તો આપણે જાણીએ જ છીએ કે આયુર્વેદ એક પ્રિવેન્ટિવ સાયન્સ છે અને પ્રિવેન્ટિવ સાયન્સ હોવાના લીધે આપણે ઘણી બધી હેલ્થ રિગાર્ડિંગ ડાયટ વિશે વાત કરી કે હેલ્ધી રહેવા માટે કેવો ડાયટ લેવો જોઈએ. પણ આપણે બધા જાણીએ જ છીએ કે હવા, પાણી અને ખોરાક એ ત્રણ આપણી નેસેસરી વસ્તુ છે. તો જેટલી અગત્યતા હેલ્થ માટે આપણે ખોરાકની છે, તેટલી જ અગત્યતા પાણીની પણ રહેલી છે. તો આપણે પાણી કયું આપણા માટે યોગ્ય છે એ પણ સમજવું એ ખૂબ જ જરૂરી બની જતું હોય છે. તો બધા અત્યારે જોઈએ છે કે ઘણી બધી રીતે પાણીને ઇન્ટેક કરતા હોય છે. કોઈ આરઓ વોટર પીતા હોય છે, કોઈ કેંગન વોટર પીતા હોય છે. પણ આયુર્વેદ પાણી માટે શું કહે છે, આપણે કેવું પાણી પીવું જોઈએ અને શા માટે પાણીને મહત્ત્વ આપવું જોઈએ? તો સૌથી પહેલાં આપણે આ મોલિક્યુલર લેવલે સમજવું એ ખૂબ જ જરૂરી છે કે એક હ્યુમન બોડીમાં 70% વોટર છે. જ્યારે પ્રત્યેક સેલમાં પાણીનું પ્રમાણ રહેલું હોય છે, તો આપણે પાણીની અગત્યતા સમજવી ખૂબ જ જરૂરી છે. અને પાણી પણ એવું હોવું જોઈએ કે જેમાં એસિડનું પ્રમાણ ખૂબ જ નહિવત હોય, એટલે કે આલ્કલાઇન વોટર હોય, જેથી સેલને રીજનરેટ થઈ શકે કે એમનું એન્ટી એજિંગ તરીકે વર્ક થઈ શકે અને દરેક સેલ છે એ પૂરા ન્યુટ્રાઇઝ થાય. તો આવું આલ્કલાઇન વોટર તરીકે આયુર્વેદમાં સ્પેશિયલી ઇન્દ્રજળને મહત્ત્વ આપવામાં આવ્યું છે. એના વિશે આપણે વાત કરીશું. હું ડૉક્ટર નેહા જે પટેલ, એક આયુર્વેદ કન્સલ્ટન્ટ. તો ઇન્દ્રજળ એ શું છે? તો જે વર્ષા ઋતુ છે અને વર્ષા ઋતુમાં બી જે શ્રાવણ ભાદરવોનો મહિનો છે, તે દરમિયાન જે વર્ષા થાય છે, અંતરિક્ષમાંથી જે જલ વરસે છે, એ જલને ઇન્દ્ર વોટર તરીકે ઓળખવામાં આવે છે. અને ઇન્દ્રજળના છ મહત્ત્વના ગુણ બતાવવામાં આવ્યા છે કે જે ઇન્દ્રજળ છે તે શીતવીર્ય છે. શીતવીર્ય એટલે કે તે પચવામાં જે છે એ શીતળતા આપે છે. તે શિવ છે, એટલે કે કલ્યાણકારી છે, તે આપણા માટે કલ્યાણરૂપ છે. અને એની સાથે સાથે તે વિમલ છે, એટલે કે મલરહિત છે, તેમાં કોઈ દોષો હોતા નથી કે જેથી દૂષિત નથી હોતું, તે નિર્દૂષિત છે. એટલે એના લીધે ઘણા બધા જે વાયુ રિગાર્ડિંગ પ્રોબ્લેમ છે કે બીજા કોઈ પ્રોબ્લેમ છે એ પાણી પીવાથી થતા નથી. તે પવિત્ર છે, શુચિ છે કીધું છે, એટલે કે તે પીવા માટે પણ પવિત્ર છે અને લઘુ છે, સુપાચ્ય છે. એટલે એ જ્યારે લઈએ છીએ ત્યારે ડાયજેશન સિસ્ટમ ખૂબ જ સારી રીતે ચાલે છે. એટલે ઇન્દ્રજળની આટલી અગત્યતા બતાવવામાં આવી છે. હવે આપણે આજના જનરેશનમાં જોઈએ તો આપણે આ ઇન્દ્રજળને એ યોગ્ય પાત્રમાં ગ્રહણ કરવાનું છે અને એ પાત્ર એવું હોવું જોઈએ કે જેથી તેના ગુણો પણ તેને સારી રીતે વધારે બેનિફિશિયલ બનાવે. એટલે કે જે વરસાદનું પાણી છે એ વરસાદના પાણીને આપણે જે યોગ્ય નક્ષત્ર બતાવવામાં આવ્યું છે, જેમ કે મઘા નક્ષત્ર છે, આદ્રા નક્ષત્ર છે, એમાં એને સંગ્રહવાનું છે અને સંગ્રહી અને પછી તેને જે ક્લે બોટલ છે, એટલે કે જે આપણે માટીનું માટલું વાપરીએ છીએ, એ માટલામાં કે કોપરનું જે માટલું છે કે જે તાંબાનું માટલું છે, પિત્તળનું માટલું છે, એમાં એને સંગ્રહવાનું છે કે જેથી તેના મિનરલ્સ તેમાં ઉમેરાય અને પછી એ પાણીનો આપણે ખોરાકમાં ઉપયોગ કરવાનો છે, એટલે કે પીવામાં પણ ઉપયોગ કરી શકીએ છીએ અને રાંધવામાં પણ ઉપયોગ કરી શકીએ છીએ. અને આવા પાણીના જે બેનિફિટ્સ જે બતાવવામાં આવ્યા છે એ ખૂબ જ અગત્યના છે કે તેમાં પીએચ લેવલ એ સારા પ્રમાણે મેન્ટેન થયેલું છે. આપણે જોઈએ છીએ કે જે 6.5 પીએચ લેવલ છે, એનાથી જો ડાઉન પીએચ લેવલ જાય તો આપણું પાણી એ એસિડિક બની જતું હોય છે. આરઓ વોટરમાં આ કન્ડિશન થતી હોય છે કે એસિડિકતાના લીધે વારે વારે એસિડિટી અને ડાયજેશન રિગાર્ડિંગ ઇસ્યુ થતા હોય છે. પણ જ્યારે આવું પાણી પીવામાં આવે છે, જે ઇન્દ્ર વોટર છે, એને લઈએ છીએ તો એના લીધે પીએચ લેવલ સારી રીતે મેન્ટેન થાય છે, જેથી આલ્કલાઇન ફૂલફિલમેન્ટ બોડીને સારી રીતે થતું હોય છે. બીજી વસ્તુ એ સમજવાની કે ટીડીએસ, જે અંદર ટોટલ ડિઝોલ્વ સોલ્યુબલ છે, એનું પ્રમાણ પણ એકદમ નહિવત હોય છે અને આપણે જ્યારે જે પાત્રમાં સંગ્રહીએ છીએ એના મિનરલ્સ પણ એમાં એડ થતા હોય છે, એટલે એનું ટીડીએસ લેવલ પણ આપણે સારી રીતે મેન્ટેન કરી શકીએ છીએ. અને પ્રત્યેક જે મોલેક્યુલર છે વોટરના, એકદમ સ્ટ્રક્ચર્ડ હોય છે. સ્ટ્રક્ચરના લીધે એ આપણા માટે એનર્જી લેવલે પણ ખૂબ જ સારું ફૂલફિલમેન્ટ થાય છે, એટલે આપણી એન્ટી એજિંગ પ્રોસિજર છે એ પણ ડાઉન જાય છે. ઘણીવાર વોટરમાં ઘણા બધા સોલ્યુબલ ડિઝોલ્વ વધારે રહેતા હોય તો એના લીધે એજિંગ પ્રોસિજર ખૂબ જ ફાસ્ટ થાય. એના લીધે હેરફોલની કમ્પ્લેન, સ્કિનની પ્રોબ્લેમ, ડાયજેશન ઇસ્યુ એ બધા થવાની સંભાવના વધી જતી હોય છે. એટલે બસ આટલું જ કહેવાનું કે તમે આ વર્ષા ઋતુ છે, વર્ષા ઋતુમાં તમે પર્સનલી તમે એ જલનો સંગ્રહ કરી શકો છો અને તેનો ઉપયોગ કરી શકો છો. એ તમને બેનિફિશિયલ છે, હેલ્થ રિગાર્ડિંગ પણ બેનિફિશિયલ છે અને તમારે ઇકોનોમિકલ બી કોઈ એમાં ઇન્વેસ્ટમેન્ટ કરવાનું હોતું નથી. નમસ્કાર.